રાધનપુરથી થરાદ જવા માટે કઈ બસો છે અને કેટલા વાગે રાધનપુરથી નીકળવાની છે અને કયા રૂટ ઉપર, એટલે કે મોરવાડા રૂટ ઉપરની થઈને નીકળશે કે રાધનપુર સોરી ભાભર રૂટ ઉપર થઈને નીકળવાની કેટલી બસો છે, એની બધી માહિતી તમને આ વિડીયોની અંદર મિત્રો મળવાની છે. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ગુજરાતની કોઈ પણ એસટી ડેપોની માહિતી તમને એપ્લિકેશન દ્વારા આપવામાં આવી રહી છે, તો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો. જો તમારે થરાદથી રાધનપુરથી સોરી મિત્રો થરાદ જવું છે તો કઈ બસો છે જે મોરવાડા રોડ ઉપર નીકળવાની છે કે ભાભર ઉપર થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી અને ટાઈમ ટેબલ તમને માહિતી આપવાની છે. તો વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેની અંદર એસટી બસની લગતી તમને તમામ માહિતી મળી રહેશે. અને બીજું ખાસ કે આ બધી માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. તો પહેલા નંબરની બસની મિત્રો વાત કરીએ, રાધનપુરથી થરાદ વાયા મોરવાડા એક્સપ્રેસ. તો મિત્રો કેટલા વાગે નીકળે છે રાધનપુરથી? બપોરે એક અને ત્રણ મિનિટે. જે ક્યાં થઈને નીકળવાની છે તો આપ જોઈ શકો છો મિત્રો, ભાભર અને ભાભર તમને એકને પિસ્તાલીસ અને થરાદ બે ને પચાસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ રૂટની, તો એની માહિતી અહીંયા લોકેશન પણ આ એપ્લિકેશનની અંદર મિત્રો તમે જોઈ શકો છો, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે, એ બધી માહિતી મિત્રો આ તમે અંદર મેળવી શકો છો. તો ખાસ મિત્રો ચેનલની અંદર જે લોકો નવા છે તો ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન પણ તમને સૌથી પહેલાં મળતી રહે મિત્રો. તો આ જે બસ છે કેટલા વાગે નીકળવાની છે ને ક્યાં થઈને નીકળે છે એ તો માહિતી મેં તમને આપી દીધી છે. તો બીજા નંબરની મિત્રો બસની વાત કરીએ, રાધનપુરથી થરાદ એક્સપ્રેસ એકને પિસ્તાલીસ મિનિટે નીકળે છે અને થરાદ તમને પહોંચાડશે હજે ત્રણ અને પિસ્તાલીસ મિનિટે. તો ક્યાં થઈને નીકળવાની છે આ બસ એની મિત્રો વાત કરીએ તો રાધનપુરથી ભાભર થઈને નીકળવાની છે મિત્રો, જે મીઠા ઉપર થઈને મેરા થઈને કોતરવાડા થઈને મિત્રો ખાસ થરાદ જાય છે. તો ભુજથી થરાદ છે મિત્રો, જે ભુજથી સવા આઠ અને પિસ્તાલીસ મિનિટે નીકળે છે એક્સપ્રેસ, જે અંજાર તમને મળશે નવ ને ચાલીસ મિનિટે, દસ વાગે આદિપુર, ગાંધીધામ દસ ને દસ મિનિટે, ભચાઉ અગિયાર વાગે, સામખિયાળી અગિયાર અને ત્રીસ મિનિટે, આડેસર એક ને પંદર મિનિટે, સાંતલપુર બે ને વીસ મિનિટે, રાધનપુર ત્રણ વાગે અને થરાદ ચાર અને પચીસ મિનિટે સવારે તમને પહોંચાડી દેશે.
તો ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ, રાધનપુરથી થરાદ વાયા સોઈગામ ઓર્ડિનરી છે, જે મિત્રો ક્યાં થઈને નીકળવાની છે એ સ્ટેશનોની મિત્રો વાત કરીએ તો એ મિત્રો છે ને સોઈગામ પટ્ટી ઉપરથી મિત્રો નીકળે છે, જે મોરવાડા ઉપર થઈને નીકળવાની છે. તો સોઈગામ તમને રાધનપુરથી ચાર વાગે નીકળે છે અને સોઈગામ તમને પહોંચાડશે પાંચને પાંચ મિનિટે, વાવ પાંચને પચાસ મિનિટે અને થરાદ છ ને દસ મિનિટ ચાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો અમદાવાદથી થરાદ છે વાયા વિરમગામ, જે એક અને પંદર મિનિટે બપોરે નીકળી છે અમદાવાદથી, જે પાલડી અમદાવાદ તમને મળશે એક અને ચોવીસ મિનિટે. તો સાણંદ એકને છપ્પન મિનિટે, વિરમગામ ત્રણ વાગે, માંડલ ત્રણને ચુમ્માલીસ મિનિટે, શંખેશ્વર ચાર અને છેતાલીસ મિનિટે, સમી પાંચ અને ચોવીસ મિનિટે, રાધનપુર છ અને દસ મિનિટે, ભાભર સાત અને બે મિનિટે, દિયોદર સાત અને છત્રીસ મિનિટે અને થરાદ નવ અને પિસ્તાલીસ મિનિટે તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, ભુજથી બાડમેર છે ગુર્જર નગરી, બે વાગે નીકળે છે ભુજથી. તો અંજાર તમને મળશે બે ને પચાસ મિનિટે, આદિપુર ત્રણ ને દસ મિનિટે, ગાંધીધામ ત્રણ ને પચીસ મિનિટે, ભચાઉ ચાર ને દસ મિનિટે, સામખિયાળી ચાર ને પચાસ મિનિટે, આડેસર પાંચ અને પાંચ મિનિટે, હોટલ શ્રી ચામુંડા કૃપા રેસ્ટ હાઉસ પાંચ ને પચાસ મિનિટે, વારાહી પાંચ ને પંચાવન મિનિટ, રાધનપુર તમને મળશે સાત ને દસ મિનિટે, ભાભર સાત ને ત્રીસ મિનિટે, થરાદ નવ ને વીસ મિનિટે, ખોડા દસ અને પચીસ મિનિટે, સાંચોર રાજસ્થાન દસ ને પાંત્રીસ મિનિટે અને બારમેર બાર ને પિસ્તાલીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, છેલ્લા નંબરની બસ છે અમદાવાદથી થરાદ વાયા વિરમગામ, સાત અને સોરી અમદાવાદથી ત્રણ ને દસ મિનિટે નીકળે છે, જે નહેરુનગર અમદાવાદ તમને મળશે ત્રણ અને પચીસ મિનિટે, સરખેજ અમદાવાદ ત્રણ ને ત્રીસ મિનિટે, સાણંદ ત્રણ ને પંચાવન મિનિટે, વિરમગામ ચાર અને ચાલીસ મિનિટે, માંડલ પાંચ ને ચાલીસ મિનિટે, દસાડા પાંચ અને પંચાવન મિનિટે, શંખેશ્વર છ ને પંદર મિનિટે, સમી સાત વાગે, રાધનપુર તમને મળશે સાત ને ચાલીસ મિનિટે, ભાભર આઠ ને ત્રીસ મિનિટે, સોઈગામ આઠ ને ચાલીસ મિનિટે, વાવ દસ વાગે અને થરાદ દસ ને વીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો મિત્રો, વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, બધા એપ્લિકેશન દ્વારા તમને માહિતી આપવામાં આવેલી છે અને ખાસ કરીને આ જે માહિતી આપી એ એપ્લિકેશન દ્વારા આપી છે અને એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે મિત્રો.